કંડલાના દીનદયાલ પોર્ટમાં નોકરી કરતા કર્મચારીને હની ટ્રેપમાં ફસાવી અને રૂપિયા પડાવી લેતી ટોળકીને ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે પકડી પાડી. હજુ પણ કેટલાક આરોપી પકડવાના બાકી. હજુ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. કંડલા દીનદયાલ પોર્ટમાં નોકરી કરતા આધેડે નોકરી દરમિયાન હની ટ્રેપમાં ફસાવી ભુજ, માધાપર, ગાંધીધામ, અંજારની છ મહિલાઓએ અન્ય પાંચ યુવકો સાથે મળી અલગ અલગ સમયે બ્લેકમેલિંગ કરી 23 લાખ રૂપિયા પડાવી લીધા, જે અંગેની ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ થતાં હની ટ્રેપ કરી રૂપિયા વસૂલવાની ફરિયાદ દાખલ કરી ચાર સ્ત્રી અને બે પુરુષ મળી છ આરોપીની ધરપકડ પોલીસે કરી લીધી છે. જેમાં ખાસ કરીને આ 8,000 રૂપિયા ઉતારીને બળજબરીથી વીડિયો ઉતારવાનો પણ ગુનો દાખલ થયો હતો. સમગ્ર કામગીરીમાં એ ડિવિઝન પોલીસે આરાધના ઉર્ફે રત્ના, ફાલ્ગુની મકવાણા, જાનકી ચાવડા, કુસુમ વરસાણી, કુલદીપ મકવાણા અને રાજ જરૂરની ધરપકડ કરી લીધી છે. હજી દિવ્યા અને સુમિત રાણા, જહાનવી, મિતુલ સુથાર અને નકલી પોલીસમેન બનેલા રાજ પટેલની ધરપકડ કરવાની બાકી છે એમ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર MD ચૌધરીએ જણાવ્યું હતું. તેમની કામગીરીમાં police sub inspector MH Jadeja, PC Moliya તથા અન્ય પોલીસ કર્મચારીઓ પણ જોડાયા હતા.